ભરૂચ જિલ્લામાં દર તાલુકામાં એક પ્રતિનિધિની નિમણૂક કરવામાં આવી છે. 9 દિવસમાં જિલ્લામાં ખેલ મહાકુંભમાં 75 હજારથી વધુ ખેલાડીઓએ નોંધણી કરાવી છે. ભરૂચ જિલ્લામાં દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ભાગ લે તે માટે સમિતિ બનાવવામાં આવી છે. તેમજ દરેક તાલુકામાં રમતગમત વિભાગ થકી એક પ્રતિનિધિ મૂકવામાં આવ્યો છે, જે પ્રતિનિધિ રોજ પાંચ શાળામાં મુલાકાત કરીને શાળાના બાળકોને ખેલ મહાકુંભમાં ભાગ લેવા અને પોતાની પ્રતિભા બતાવવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાંથી અનુક્રમ 9, અનુક્રમ 11, અનુક્રમ 14 અને અનુક્રમ 17 ગ્રુપના શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓ ભાગ લઈ શકશે. તે સિવાય અન્ય એજ ગ્રુપમાં અન્ય ખેલાડીઓ ભાગ લેશે. ત્યારે જિલ્લામાં ફક્ત 9 દિવસમાં 75,440 ખેલાડીઓએ ખેલ મહાકુંભમાં નોંધણી કરાવી છે. ત્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ ખેલાડીઓને ભાગ લેવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે. ગત વર્ષે 1.40 લાખથી વધુ ખેલાડીઓએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો. ત્યારે ખેલ મહાકુંભ 3.0 માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા 5 ડિસેમ્બરથી શરૂ કરવામાં આવી છે, જે 25 ડિસેમ્બર સુધી ચાલશે. ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ કુલ 24 રમતો અને રાજ્ય કક્ષાએ કુલ 15 રમતોનું આયોજન કરવામાં આવશે, જેમાં શાળા અને ગ્રામ્ય કક્ષાએ સાત સ્પર્ધા, તાલુકા કક્ષાએ છ, જિલ્લા કક્ષાએ છ અને રાજ્ય કક્ષાએ પાંચ સ્પર્ધા યોજવામાં આવશે. ગ્રામ્ય તથા શહેરી કક્ષાએ ખેલાડીઓમાં રહેલી પ્રતિભાને બહાર લાવવા માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ખેલ મહાકુંભમાં પ્રતિભા બતાવનારા ખેલાડીઓ રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ ભાગ લેવા ગયા હોય તેવા કિસ્સા સામે આવ્યા છે.